ખેતીની જમીન પર આ લક્ઝુરિયસ ફાર્મ હાઉસ બનાવેલું છે રાજકોટ જેતપુર નેશનલ હાઇવે પર સાડા સાત વીઘા ખેતીની જમીન છે તેના પર આ ચાર કરોડ રૂપિયાનું ફાર્મ હાઉસ બનાવવામાં આવ્યું છે ખેતીની જમીન પર સાગઠિયાએ લક્ઝુરિયસ ફાર્મ હાઉસ બનાવ્યું ફાર્મ હાઉસમાં હજુ કામ ચાલી રહ્યું છે ફાર્મ હાઉસની બાજુમાં સાગઠિયાની માલિકીનો પેટ્રોલ પંપ પણ છે એટલે કે પગાર પંચોતેર હજારનો અને સંપત્તિ કરોડોની છે એમાં ફાર્મ હાઉસ છે બંગલા છે પેટ્રોલ પંપ છે હજી તો રોકડ તેમની પાસે કેટલું છે કેટલી સ્થાયી મિલકત છે કે હજી અસ્થાયી મિલકત છે કે સામે નથી આવ્યું પણ જેટલી મિલકતો સામે આવી છે જેમાં એક લક્ઝુરિયસ ફાર્મહાઉસ છે માલિકીનો પેટ્રોલ પંપ છે પેટ્રોલ પંપની બાજુમાં સાગઠિયાની હોટેલનું કામ પણ ચાલી રહ્યું છે તો રાજકોટમાં એક બંગલો તો ખરો જ એટલે કે પંચોતેર હજાર પગાર છે પરંતુ ભ્રષ્ટાચારની પોલ ખોલી રહ્યા છે આ તમામે તમામ ફાર્મ હાઉસ પેટ્રોલ પંપ અને બંગલા જે ચાળી ખાઈ રહ્યું છે કે માત્ર ગેમ ઝોન જ નહીં પણ રાજકોટની આજુબાજુ આવી અનેકો મિલકત પણ હશે રાજકોટ શહેરમાં એવી અનેકો મિલકત હશે કે જેની ટીપીઓ ગેરકાયદેસર રીતે મંજૂરી આપી હોય રાજકોટ અગ્નિકાંડની અંદર જે ટીઆરપી ગેમ ઝોન છે તેના લાયસન્સ બાબતે જે જે અધિકારીઓએ વરવી ભૂમિકા ભજવી છે તેમાંથી એક આરએમસી ના ટીપીઓ એમડી સાગઠિયા કે જેઓની ગત રાતે ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરેલી છે ત્યારબાદ તેમાં નવા નવા ફણકા ફૂટતા જાય છે એસીબીએ પણ આમાં લાવ્યું છે ત્યારે આપણે રાજકોટ જે તેનું ફાર્મ હાઉસ છે છે આપણે આપણે રોજ જોયું હવે આ બાજુમાં જ તેમનો એક હોટેલ બની રહી તેમની જમીનની અંદર અને આ રાજકોટ જેતપુર નેશનલ હાઈવે ઉપર છે એટલે આ હોટેલ તેની બાજુમાં પેટ્રોલ પંપ અને પેટ્રોલ પંપની બાજુમાં તેમનું ફાર્મ હાઉસ અને અહીંથી આગળ તેમની બીજી એક જમીન એટલે ફાર્મ હાઉસ ની જ આગળ બીજી જમીન એટલે આ જે તેમની અમાપ સંપત્તિ તેમના જે નોકરીના કાર્યકાળ દરમિયાન જે તેમને મંજૂરી બાબતે જુદા જુદા પ્રકારના જે રાજકોટની અંદર બિલ્ડરો છે આક્ષેપ થઈ રહ્યા છે હવે તો આક્ષેપ થવા જઈ રહ્યા છે કે રાજકોટમાં પૈસા વગર કોઈ કામ જ થતું નથી તો આ જે અધિકારીઓ છે તેની અમાપ સંપત્તિ છે તેની એસીબી અત્યારે તપાસ કરી રહી છે તેમાં એમડી સાગઠિયા છે તેમના ઘર છે રહેણા ઘર મકાન રાજકોટની અંદર તેની ઉપર હા તત્રોજ છાપો પડ્યો તેની તપાસ કરેલી છે મારી પાછળ આપ જાઓ છો તો તેમનું આ ફાર્માઉસ લક્ઝુરીયસ ફાર્માહઉસ છે તે ફાર્માહાઉસ આપણે બતાવ્યું આપણે ગતરોજ આ ફાર્માહાઉસની અંદર પણ આપ જોઈ શકો કે એમાં જે એની સુશોભનમાં છે તેમાં રાજસ્થાનથી સ્પેશિયલ લાવેલા આરસપાણ છે તેની સંગે સંજયમરમરની મૂર્તિઓ છે ત્યારબાદ તેની અંદર આપણે વિશેષ જોઈએ તો ફુવારા તેમના આધુનિક ફુવારા ઓટોમેટિક લોકવાળા દરવાજા એટલી બધી સજાવટમાં પૈસા નાખેલા છે કે આ સાડા સાત વીઘાનું આ ફાર્મહાઉસ છે તે ચાર કરોડની કિંમતનું થવા પામે છે અને ઉપરાંત તેના સુશોભનની અંદર પણ થી ચાર કરોડ એટલે આઠક કરોડનું આ ફાર્મહાઉસ છે તો આ ફાર્મહાઉસ જે થી સિત્તેરથી પંચોતેર હજારનો પગારદાર કઈ રીતે બનાવી શકે તે એક મોટો સવાલ છે અને આ બાબતે પણ એસીબી તપાસ કરી રહી હોવાનું જાણવા મળ્યું છે સંદેશ દિવસ જેતપુર રાજકોટ અગ્નિકાંડની અંદર